તો સાંસદ ગેનીબેન ઠાકોર પર ટિપ્પણીને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ચિંતન મહેતા સામે કાયદેસરની કાર્યવાહી કરવા પણ માંગ છે. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે ગૃહમંત્રીને પત્ર લખ્યો છે અને ફેસબુક સીએમ સરકાર નામની આઈડી પરથી ટિપ્પણી કરાઈ હોવાનું પણ સામે આવ્યું અને આ બાદ માંગ કરવામાં આવી છે. ચિંતન મહેતા સામે કાયદેસરની કાર્યવાહી કરવા પત્ર પણ લખ્યો છે. વકફ સંશોધન બિલને લઈને ચિંતન મહેતાએ ટિપ્પણી કરી હતી. વિવાદિત પોસ્ટ વાયરલ થતા ઠાકોર સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. તો ચિંતન મહેતા વિરુદ્ધ કોંગ્રેસ નેતાઓએ પણ વિરોધ નોંધાવ્યો છે.
ચિંતન મહેતાએ જે આરોપ કર્યો છે એ આરોપ તદ્દન ખોટો આરોપ છે, એને બદનામ કરવાનો આરોપ છે, એને હેરાન પરેશાન કરવાનો આરોપ છે અને એની રાજકીય કારકિર્દી ક્યાંક ને ક્યાંક સમાપ્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ હોય એવું મને ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે દેખાય છે. એટલે મારી ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને ટપાલ દ્વારા વિનંતી કરું છું કે ટૂંક સમયની અંદર એની ઉપર એફઆઈઆર થવી જોઈએ અને આવા માણસોને ફેસબુકમાંથી પણ બ્લેક કરવા જોઈએ. સમાજમાં અને સામાજિક તત્વો જે ઊભા કરી અને જે સમાજને બદનામ જે કરવાનું જે કામ કરી રહ્યા છે એવા લોકો ઉપર કાયદેસરની એફઆઈઆર થવી જોઈએ.